નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. પ્રિયાંશ સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે. આ એમના નવા ઠેલા અને ન્યૂ તાર કંપાસ બોક બતાતો તો હે કંપાસ ક્યાં? જો કાર વાળા તો કંપાસ લીધા, ગાડી વાળું લીધો હે. અને જો આ બાજુ એની ભાતપેટી તૈયાર થઈ ગઈ છે ભરાઈ. અને કમલેશ આજ થોડાક સવારે ચારક વાગે આવ્યા, ચાર પાંચ વાગે તો નાસ્તા બાસ્તા લઈ આવ્યા છે. હા ભાઈ તૈયાર થઈ ગયા છે. થઈ ગયા તૈયાર? નવી સ્કૂલે જવાનું? એ મારે ચક્ક ચક્ક ચક્ક. તો આજે સવાર સવારમાં હું પણ તૈયાર થઈ ગઈ છું, કેમ કે આજે પ્રિન્સ અને પ્રિયાંશનો પહેલો દિવસ છે અને હું એની જોડે જવાની છું. આજે વાલીઓને પણ બોલાવ્યા છે કે પેરેન્ટ્સ પણ સાથે આવજો. તો આજે કંઈક સરસ્વતી માની પૂજા ને એવું કંઈક કરશે, સાખિયા કરાવડાવશે અને હે ભાઈ, તો આપણે તમને બતાવીશ કા ભાઈ. હા, તો આજે પહેલો દિવસ પ્રિન્સ અને પ્રિયાંશનો યાદગાર દિવસ છે, કેમ કે હું ભેગી જઈ રહી છું. જો કે અમે ક્યારે જતા નથી હોતા. જો કે આજે પ્રિન્સ અને પ્રિયાંશ સાથે હું જવાની છું, કેમ કે સ્કૂલેથી કહેવામાં આવ્યું હતું કે બાળકોનો પહેલો દિવસ છે તો પેરેન્ટ્સ સાથે આવજો, જેથી કરીને એનો પહેલો દિવસ યાદગાર રહે. તો ચાલો બતાવીએ. તો આ શૂઝ છે પ્રિન્સ પ્રિયાંશના, નીચે કલર કરી નાખ્યો, કેમ કે સ્કૂલમાં બધાના એક સરખા હોય ને તો બદલી જતા હોય છે, એટલે બદલી ના જાય ને બૂટ, એટલે એના માટે મેં નિશાન કરી નાખ્યા છે. નેલ પોલિશથી યલો કલર કરી નાખ્યા બધા. તૈયાર થઈ રહ્યા છે બે. હાય કરી દો. જય શ્રી કૃષ્ણ. જય Shri Krishna. Good morning. Good morning. ચલો બે ભાઈ તૈયાર થઈ અને સ્કૂલે જશે. હું પણ એની સાથે જઈશ. પ્રિયાંશ તૈયાર થઈ ગયા છે. એ હા બેટા, ઠેલો લઈ લો. ઠેલા એના યુનિફોર્મ કમ્પ્લીટ છે, પણ તેના ટી શર્ટ થોડાક નાના થતા હતા અને બીજું ટી શર્ટ જે હતું ને એ મોટું થતું, એટલે સીવડા માટે આપ્યા છે. એટલે બે દિવસ યુનિફોર્મ ફ્રી છે. Good boy.
બેટા, લુક એટ મી બેટા.
સુખી રાખજો, શક્તિ આપજો. પગે લાગો, પગે લાગો. કેમ પગે લાગાય? પગે લાગ, આમ હરખી રીતે જો, આમ આમ પગે લાગ. માં ડાયો.
हम्म इसीलिए तो मैं नहीं निकाल रही हूँ। स्माइल बेटा।
સ્માઈલ કરો.
हाँ, વેરી ગુડ.
છોકરાઓના ફોટા સેશન ચાલુ છે સ્કૂલની અંદર. જો પ્રિન્સ પ્રિયાંશ, અત્યારે ફોટા સેશન ચાલુ હતું અને બધા વાલીઓ આવ્યા છે, અમે પણ આવ્યા છીએ. બધા છોકરાઓનું ફોટો સેશન ચાલુ છે. છોકરાઓને રમવા માટે પ્લે એરિયા રાખેલો છે, એટલે જેથી કરીને છોકરો બોરિંગ ના થાય ને. આજ પહેલો દિવસ છે તો છોકરાઓ રમે. જો આપણે પ્રિન્સ પ્રિયાંશ રમવા માંડ્યા છે. ઓહો, કઈ.
ચાલો મિત્રો, આજે છે રવિવાર, તો છોકરાઓને બધાને બહાર લઈને આવી છું જમ્પિંગ કરાવવા, હિંચકા કરાવવા. હેતવી અને દિયાન કે કે મમ્મી આજે તો મને લઈ જાઓ, બહાર જવું છે, તો પછી બહાર લઈને આવ્યા છીએ. તમે જોઈ શકો છો અમારા હિંચકા લપ હિંચકા અને જમ્પિંગ હોય છે. તો તમને બતાવું મિત્રો કે આપણે દિયા જમ્પિંગ કરે છે. હું અત્યારે બેઠી છું અને મમ્મી પ્રિન્સ અને પ્રિયાંશને લઈ અને ગાડીમાં ફેરવવા ગયા છે. જો આ દિયા જમ્પિંગ કરે છે અને અમારા અહીંયા બેસવા માટે વાલીઓ, જે વાલી હોય ને એ લોકો બેઠા હોય અને છોકરાઓ આ રીતે રમતા હોય તો કલાક છોકરાઓને ફેરવવા માટે આવતા હોય. જો મમ્મી હવે પ્રિન્સ પ્રિયાંશને ગાડીમાં બેસાડ્યા છે અને ત્યાં ઊભા છે હેતવી અને મમ્મી, અને હું અહીંયા દિયાને ધ્યાન રાખીને બેઠી છું, કેમ કે બારે છોકરાઓ લઈને નીકળી એટલે બહુ એનું ધ્યાન રાખવું પડતું હોય છે. એટલે બધાય મમ્મીઓ પ્રિન્સ પ્રિયાંશનું ધ્યાન રાખતા હોય, હેતવીને દિયા દિયાનું બધાનું રાખવું પડતું હોય, કેમ કે ટ્રાફિક બહુ હોય છે. અમારે અહીંયા મેન રોડ છે, આજે તમે જોઈ રહ્યા છો એ રાજકોટ મેન હાઈવે છે, એટલે અહીંયા બહુ ટ્રાફિક થતું હોય છે. અને અહીંયા કણે બાજુમાં સાઈડમાં છોકરાઓનું મનોરંજન માટે આટલું રાખેલું છે. અને પેલી બાજુ નાસ્તાની નાસ્તા માટેનું છે. અહીંયા જો છોકરાઓ લઈને આવે તો છોકરાઓને ઇડલી સાંભાર કે ઢોસા જે કંઈ ખાવું હોય એ મળી જતું હોય છે. પેલી બાજુ ફ્રૂટ પણ મળી જતું હોય છે. સવારે આ આ જ જગ્યાએ શાક માર્કેટ ભરાતું હોય છે અને સાંજે છોકરાઓના મનોરંજન માટે આ આટલું રાખવામાં આવતું હોય છે. જો દિયા જમ્પિંગ કરી રહી છે, બહુ ખુશ છે દિયા. નાનું બાબુ પણ ગયું છે ભેગું.